બોટાદ સોનાવાલા હોસ્પિટલ સ્ટાફની બેદરકારી સામે આવી. બોટાદ સોનાવાલા હોસ્પિટલ ખાતે દાખલ દર્દીઓના પડતી મુશ્કેલીઓ, સ્ટાફ દ્વારા અયોગ્ય વર્તન, ખાટલાઓમાં સુવિધાનો અભાવ, મેડિકલ સુવિધામાં અગવડતાઓ, સુવિધા હોવા છતાં પોતાની મનમાની કરી ટાઈમસર સ્ટાફ હાજર હોતો નથી, છતાં ટાઈમ પહેલા સ્ટાફ જતો રહે છે, તેમ જ દર્દીઓને હાલાકીના સામનો કરવો પડે છે. અવારનવાર સામેવાળા હોસ્પિટલમાં બનાવો સામે આવી રહ્યો છે. લોકોને ખૂબ જ મુશ્કેલીમાં સામનો કરવાનો વારો આવ્યો છે. વહેલી તકે વહીવટ કરતા ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
બાબુભાઈ મગનભાઈ સાંકળિયા.
શું વાંધો છે અહીંયા દવાખાનામાં?
અહીં કોઈ સ્ટાફ હાજર હોતું જ નથી. મેં બપોરે ટાઈટ ખૂબ ચડી. મેં નર્સને કીધું, મેં કીધું ટાઈટ ચડી છે, મને ક્યાંક ગોળી કે ઇન્જેક્શન આપો. એ કે ટાઈટ તો મને એમાં. મેં કીધું એ ટાઈટ ને આ ટાઈટમાં ફેર છે. મને તાવની ટાઈટ છે, ઋતુની ટાઈટ નથી. પછી ઓઢીને હું સૂતો ધાબળા બે નાખી તો ખૂબ ટાઈટ ચડી. પછી આ માસીએ બિચારા મદદ કરી. મને કે સિસ્ટરને કે આને ખૂબ ટાઈટ છે, ઇન્જેક્શન આપો જલ્દી. ઇન્જેક્શન આપ્યું તરત.
જવાબ બરોબર નથી દેતા?
જવાબ બરાબર દેતા નથી એમ.
સોનાવાલામાં?
સોનાવાલામાં.
રફીકભાઈ ભાસ.
ડોક્ટર હાજરમાં નથી, શું વાંધો છે?
ડૉક્ટર તો હેઠે 16 નંબરમાં હોય કે ન હોય એ નથી ખબર, પણ બપોરદીના સિસ્ટરોની વૈયા ગયા છે કંઈ કે કંઈ કામ હોય તો હેઠે હાથ કરવા આવજો.
તો કોઈ આવે છે? કોઈ આવતું જ નથી આટો મારવા?
ના, બે વખત આટો મારી મારીને વૈયા ગયા. કંઈ કામ હોય ને તો અમને હાથ કરવાનો હેઠે 16 નંબરમાં, નકર અમે હેઠે 16 નંબરમાં બેઠા છીએ. મેં કાલ સાહેબને ફરિયાદ વતન કરી હતી કે અહીંયા રાતમાં આવારા તત્વો આટા મારે છે, તે સિવાય લગભગ સીસીટીવી સોનાવાલાના બંધ છે. તો અમે સાહેબને એ રીતે જાણ કરી તો સાહેબે અમને એમ કીધું કે લેખિતમાં અરજી આપો, એટલે અમે સાહેબોને એમ કે આગળ જાણ કરવી અને અમારે એમ કે કોઈ પણ વસ્તુ અમે પગલાં લઈએ. એમ તો અમારો મોબાઈલ નંબર લીધો, અમારું નામ લખ્યું, અમે જાણ કરીએ એટલે. પણ એમ કે આવું હાલે. કાલે બપોરે વૈયા ગયા હતા. બપોર વચ્ચે કાલે સિસ્ટર વહી ગઈ હતી. બધરય નહોતા ને સિસ્ટરય નહોતા ને આજેય નથી. બપોર દીના વૈયા ગયા છે. અમે ત્રણ જણા છીએ. એક સિજરીનો આ છે, એક હું છું, એક ઓલા દાદા છે. દાદાને તો બપોરે બહુ જ ટાઈટ ચડી હતી. તો સિસ્ટરને કહેવામાં આવ્યું કે સિસ્ટર, મને ટાઈટ વાય. તો સિસ્ટરે સામું દાદાને એવું કીધું કે ટાઈટ તો મને વાય. પછી મેં ઊભો થઈને કીધું કે સિસ્ટર, આમને તો કેટલી ટાઈટ હોય છે, આ પલંગમાં ઉલ્લે છે. પછી ઇન્જેક્શન આપ્યું સિસ્ટરે.
આવા જવાબ દે છે એમને દવાખાને?
હા, આવા જવાબ દીધો તો એ દાદાને.
વાંધો નહીં.